નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ramnavami નિમિત્તે શહેરના ગોત્રી વિસ્તારમાં સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ખૂબ જ લોકપ્રિય રામદૂત સેના દર વર્ષની જેમ ત્રીજી વર્ષે સુંદરકાંડ પાઠ આયોજન કરી અને વિસ્તારમાં વસતા લોકોની વચ્ચે ભક્તિ અને પારસ્પરિક સૌહાર્દ કાર્યક્રમ રાખવાનો પ્રયાસ કર્યો છે. આ ભક્તિભર્યું કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે Vadodara લોકસભા ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી હાજર રહ્યા હતા. નગરસેવક શ્રીરંગ આયરે, લક્ષ્મી સેત્યાર, સ્મિત આડેસરા, નરવી ચુડાસમા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વોર્ડ નંબર નવના ભાજપની ટીમ સાથે મોટી સંખ્યામાં રામ ભક્તો પણ હાજર રહ્યા હતા.
એનું પ્રમાણ એનું પ્રમાણ મોટામાં મોટું Vadodara માં બરાનપુરામાં જઈને જોઈ આવો. બરાનપુરામાં માસીબાને પૂછો કે આજ મેં એવું સાંભળ્યું છે સાહેબ, આજ સુધી એ લોકોને એટેક નથી આવ્યો. એ લોકોનું એટેકથી મૃત્યુ નથી થતું કોઈ દિવસ. આ સનાતન સત્ય છે. કોઈ એવું આજ સુધી સાંભળ્યું કે માસીબાને એટેક આવ્યો, બબીતાને એટેક આવ્યો? ના સાહેબ, એને એટેક ના આવે, કારણ કે એ લોકોની સવાર જ તાળીથી પડે. એટલે ફાયદા નંબર બે. ફાયદા નંબર ત્રણ, જો બજાએગા કીર્તન મેં તાલી, જો બજાએગા કીર્તન મેં તાલી, ઉસકી જેબ કભી નહીં રહેગી ખાલી. એટલા માટે પણ રઘુનંદન જય સિયા રામ હરે, રઘુનંદન જય સિયા રામ હરે.
આજ રોજ વોર્ડ નંબર નવમાં રામદૂત સેના થકી મુડા હનુમાનજી મંદિર પાસે સંતોષ મહારાજનો સુંદરકાંડનો પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારના તમામ રહીશો પાઠનો ભાગ પાઠનો આનંદ લેવા આવી ગયા હતા, તેમજ વોર્ડના સૌ કાર્યકર્તાઓ પણ હાજર હતા. રામદૂત સેનાનું આ ત્રીજું વર્ષ છે. અમે વર્ષો વર્ષ સંતોષ મહારાજનો સુંદર પાઠ કરાવીએ છીએ અને કરાવીશું. જય શ્રી રામ.
હેતુ શું? શા માટે કરવામાં કરવામાં આવે?
વર્ષો બાદ શ્રી રામ પોતાના વતનમાં આવ્યા, તેનો આનંદ વધી ગયો અને ઠેર ઠેર આ રીતે પ્રોગ્રામ થતા થાય છે. જ્યારે અમે તો કરીએ જ છે અને હવે કરીશું.
રામદૂત સેના દ્વારા સુંદરકાંડનું આયોજન રામનવમીના નિમિત્તે કરેલું છે. અમે આ ત્રીજા વર્ષ છે અમારું ઓર પબ્લિકનો સારો પ્રસાદ મળે છે, એટલે અમે આ કાર્યક્રમ ચાલુ રાખીશું. જ્યારે ભવનો એટલો રામ મંદિર બન્યો હોય ત્યારે અમારે આ પ્રોગ્રામ દર વર્ષે કરવાનું વિચારી રહ્યા છે. જય શ્રી રામ.
ધર્મનો પ્રચાર થાય, હિન્દુ ધર્મનો આ કરવાથી એક સામૂહિક લોકો ભેગા થાય ને પ્રચાર થાય, એના માટે આ વસ્તુ કરવામાં આવે છે કે અમે એક સંગઠિત રહીએ, લોકોમાં ધર્મની જાગૃતિ થાય.